જય માતાજી, અમારા ડીઆઈ બ્લોગમાં તમારું સ્વાગત છે. અને આજે તમારા માટે એક જોરદાર નવી ચેલેન્જ લઈને આવ્યા છે અમે. અને આજ ચેલેન્જ જોરદાર ચેલેન્જ લઈને આવ્યા છે, નવી એક મસ્ત ચેલેન્જ છે અને ચેલેન્જ પણ સારી છે. અને ચેલેન્જમાં આજે દડાનો ઉપયોગ કરવાનો છે, એટલે અમારા વ્લોગમાં તમે બન્યા રહો અને અમે આગળ તમને સમજાવી દઈએ કે ચેલેન્જમાં શું છે શું નથી. બરોબર ને? રેડી? ચલો, આપણે ચેલેન્જમાં તમે તૈયાર છો? બરોબર. તો આપણે ચેલેન્જમાં જે દડાનો ઉપયોગ કરવાનો છે ને આ દડાથી જ ચેલેન્જ રાખવાની છે. અને ચેલેન્જમાં જો છે હું તમને થોડુંક સમજાવી દઉં. રેડી? ચેલેન્જમાં અને આ છે આપણે રસી, કારણ કે પાટાની જગ્યાએ આપણે રસી મૂકીશું કે પાટો દેખાય નહીં કેમેરામાં એટલા માટે. અને અહીંયાથી રસીથી ઊભો રહી અને પાંચ વખત તમને ટ્રાય મળશે અને ડોલમાં બોલ નાખશે એ વિજેતા બનશે. બરોબર? એક જણાને પાંચ વખત ટ્રાય મળશે. બોલો, તમે ચેલેન્જમાં તૈયાર? રેડી ને? હાલો હાલો, તો આપણે હવે ચાલુ કરીએ. મિત્રો, અમારી ચેલેન્જ જોરદાર છે અને તમે બ્લોગમાં બન્યા રહો અને ચેલેન્જ અમે ચાલુ કરે છે ને અમારો બ્લોગ પૂરો દેખજો એટલે તમને ચેલેન્જમાં મજા આવશે. ચાલો હળો, પિયુષથી ચાલુ કરો. હાલો પિયુષ, પિયુષ પાંચ વખત ટ્રાય મળશે, બરોબર? ચલો ચાલુ ચાલુ કરો. ભાઈ એક બોલ. વિશાલ, તું આપણે બોલ ગણજે. વાહ વાહ પિયુષ.
तीन
હાલો, એના હાથેથી હાલો.
ચાર
પિયુષના ચાર બોલ થઈ જશે.
પાંચ
પાંચ પાંચ પૂરું થઈ ગયું છે ને હવે આવે છે ધવલ. હવે ધવલ, તને પાંચ ટ્રાય મળશે ને તું ચાલુ કરી દોડો.
એક, બે,
વાહ વાહ ધવલ. ધવલના ત્રીજો બોલ છે.
ત્રણ,
ત્રણ બોલ પૂરા થઈ ગયા છે ધવલના.
ચાર,
ચાર બોલ ધવલના.
લાસ્ટ જો તમને પૂરું.
પૂરું. હવે વારો આવશે હિમાંશનો. ચલો હિમાંશ, ચાલુ કરી દો. રેસીની અંદર રહેજો. હિમાંશનો એક બોલ થયો છે.
એક,
મિત્રો, ચેલેન્જ જોરદાર છે, મજા આવે છે અમને પણ, તમને મજા આવશે એટલે અમારો વ્લોગ પૂરો દેખજો.
બે, ત્રણ,
અરે હિમાંશ, થોડા હારું બાકી રહેજો, કોશિશ કરી, હિમાંશ થઈ જશે.
ચાર,
હિમાંશના હવે ચાર બોલ થઈ ગયા છે. આ લાસ્ટ બોલ હે ને, પૂરું હિમાંશ.
બોલ પૂરું. સિદ્ધાર્થનો વારો આવ્યો.
હવે વારો આવશે સિદ્ધરાજનો. સિદ્ધરાજ, અરે બોલ મારા હોમો નહીં આવવા દેવાનો, આપણે ડોલમાં નાખવાનો હોય.
એક બોલ, દો બોલ, જીતી ગયો.
વાહ મિત્રો, જો સિદ્ધરાજે એક બોલ એક એક બોલ ખાલી ગયો અને બીજા બોલે ડોલમાં પાડી દીધો હે.
તાળિયાનો બધાય.
બોલ ડાયરેક્ટ ડોલમાં જઈને પડ્યો છે, એટલે એને તો ખૂબ ખૂબ ધન્યવાદ કે વાહ રે વાહ સિદ્ધરાજ, મજા આવી ગઈ છે. ચલો હળો, હાલો હવે
બે બોલ છે એટલે બે શું
ત્રણ બોલ બાકી રહ્યા છે હવે સિદ્ધરાજના.
થ્રી, ત્રણ, ચાર, બે બે, ચાર, પાંચ.
વાહ વાહ સિદ્ધરાજ, પાંચ સિદ્ધરાજ વાહ, કારણ કે સિદ્ધરાજે એક બોલ ડોલમાં પડ્યો હતો અને ચાર બોલ એના ખાલી ગયા.
એક વખત નીચે ચિત્રાજ હો. એક, બે,
એ ભાઈ ઓની કોશિશ થઈ જાય એવી છે ભાઈ. ભાઈ હાથ હાથ આપો ને.
ત્રણ, ત્રણ.
ત્રણ બોલ થયા છે હવે ભાઈના,
યા મેં કે પણ બસ કોઈ આકાર નતા. ચાર,
ચાર બોલ થઈ ગયા છે.
લાસ્ટ થઈ ગયા.
હવે લાસ્ટ બોલ બાકી છે.
પાંચ.
ચલો પાંચ બોલ પૂરા થઈ ગયા અને હવે વારો આવ્યો છે અર્જુનનો વારો આવ્યો છે.
અર્જુન આવશે.
અર્જુન વિચારે છે કે હવે કેવા રીતે શું કરું તો ડોલમાં બોલ પડશે એમ.
એક, બે,
બે બોલ થઈ ગયા અર્જુનના.
ત્રણ,
ચેલેન્જ જીતવાની હે, જીતવાની હે ને, તો ચાલુ રાખો.
ચાર. અર્જુન લાસ્ટ અર્જુન.
લાસ્ટ બોલ બાકી છે તમારા માટે. અલ્યા એને એવું છે કે મારે ડોલમાં નાખવો જ છે બોલ, ગમે તે થઈ જાય બાકી.
પાંચ,
અરે યાર થોડા હારું બાકી રહી ગયો ને કે.
ચાર,
ચલો હવે વારો આવશે વિશાલનો. વિશાલ શું વિચારે છે, ચેલેન્જ જીતવી છે ને? કારણ કે જીત્યા જ તો જીતી ગયો છે શું પાછું, અને ફાઇનલ છે એની જીત જ છે. અરે વિશાલ થોડા હારું બાકી રહી જાય.
એક,
હા, વાહ વાહ વિશાલ, વાહ વિશાલ. જો વિશાલનો બોલ પણ ડોલમાં જો છે જો. અને સિદ્ધરાજે પણ એક બોલ ખાલી ગયો હતો ને બીજો બોલ ડાયરેક્ટ ડોલમાં પડ્યો હતો. અને વિશાલનો પણ એ જ ટાઈપની કોપી છે, એક બોલ ખાલી ગયો અને બીજો બોલ ડાયરેક્ટ ડોલમાં પડ્યો છે. બરોબર, ચલો હડો, ચાલુ રાખો વિશાલ. હવે એક વધારે, જે વધારે નાખે, કોણ વધારે નાખે છો?
ત્રણ, ચાર, ત્રણ,
હા, ત્રણ છે.
ચાર. લાસ્ટ વાગે
વિશાલ હવે તો ના પડે.
લાસ્ટ પૂરું.
પૂરું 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 પૂરું. હવે વારો આવશે જીગરનો. હવે જીગાનો વારો આવી ગયો છે. હા જીગા, શું વિચાર છે?
જીતવાનું જ હોય.
એમ અલ્યા થોડા હારું બાકી રહી ગયું. અલ્યા જીગા, ચમ ચાન્સ ભૂલી દેવાય?
બે માર તો છે ગણ બે બોલ ક્યાં નથી.
જીગા ત્રણ બોલ થઈ ગયા છે અને તમારા માટે બે બોલ વધ્યા છે. જીગા લાસ્ટ બોલ હવે. ચલો જીગાનો ટાઈમ પૂરો થઈ ગયો અને પાંચ દાવ જીગાના આવી ગયા હતા. અને
વિશાલ ને જીતરાજ જીત્યા.
અને આ બધા આવો, આ બધા આવી જાઓ. આપણે આ ચેલેન્જમાં મજા આવી ગઈ અને આમાં વિનર થાય છે જીગર. અરે જીગર શું, હા ભૂલી ગયો, સોરી.
વિશાલ ને જીતરાજ
વિશાલ અને અને જીગરાજ બે વિનર થઈ છે.
ને જીતરાજ.
આગલા વાળા છે તમે. હા હા, આ બે જીતી જશે કારણ કે આ સોમાંથી આઠ હતા, એમાંથી ખાલી સો ખાલી ગયા છે અને બે હર્યા જીતી ગયા છે. અને અહીંયાને આપણે મસ્ત એક ઇનામ આલશે. રેડી? એટલે આપણે ઇનામ તો આલવું પડે કાયદેસર, કારણ કે એ જીતે ગયા છે, વિનર બન્યા છે, એટલે ઇનામ આલવું પડે. જો મિત્રો આ ચેલેન્જ હતી, એમાં વિશાલને સિદ્ધરાજ બે વિનર બન્યા છે, બરોબર? કારણ કે એ બેને બોલ ડોલમાં નાખ્યા હતા અને જો પાછળ ડોલ કરીને ઊભો જ છે સ્પેશિયલ બતાવવા માટે, અને બોલ પણ જીગર કન છે. આ ચેલેન્જમાં અમને પણ મજા આવી છે, એટલે એ વિનર બન્યા છે. એટલે અહીંયાને આપણે ઇનામ તો આલવું જ પડશે, એટલે એના માટે આપણે લાયા છે સ્પેશિયલ ચોપડા. દેખી લો, લાઈવમાં ચોપડા જ લાયા છે આપણે. એક આપણે આપશું જીજરાજને ચોપડો છે, સિદ્ધરાજ તો વિનર બન્યા છે ને એના માટે. રેડી? અને એક આપશું આપણે વિશાલને.
રેડી વિશાલ? કારણ કે આપણે આ ચમચો આપણે લાગે ભણવા મૂકવામાં આવે ને ખાસ એટલા માટે, બરોબર? અને અમારો blog પૂરો દેખજો અને આગળ શેર કરજો, એટલો શેર કરજો ને કે બધી પબ્લિક દેખે એટલો શેર કરો. અને બધાને જય માતાજી. અને અમારો સારો blog લાગે તો શેર કરો, લાઈક કરો અને ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. રેડી? બરોબર? કહી દો કે ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
રેડી? અને બધાને જય માતાજી. અને આપણે હવે ફરીથી મળીશું નવી ચેલેન્જમાં.